નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. સુરત શહેરના કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલના દરોડા, સાત પોઈન્ટ તેર લાખના દારૂના જથ્થા સાથે ત્રણ ઝડપાયા, એક વોન્ટેડ. સુરતના કાપોદ્રા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના ટીમે દરોડા પાડ્યા હતા અને દારૂના જથ્થા સાથે ત્રણ લોકોને ઝડપી પાડ્યા હતા. કુલ સાત પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલા સ્નેહ મુદ્રા સોસાયટી પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં રેડ કરી હતી, જ્યાંથી સાત લાખ તેર હજાર આઠસો એકવીસ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો, સત્તર હજાર કિંમતના ત્રણ મોબાઈલ ફોન, અઢાર હજાર એકસો સિત્તેર રોકડા રૂપિયા મળી કુલ સાત લાખ અડતાલીસ હજાર નવસો એકાણું રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં મુકેશ ઓમપ્રકાશ શર્મા, વિજય પૂનમ સેડાણી અને નાસિર મુખ્તાર અંસારીને ઝડપી પાડ્યા છે, જ્યારે કિરીટ સિ- સિરોયા નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.